તો નવસારીમાં GIDC ની ફેક્ટરીમાં ફરી આગ લાગવાનો બનાવ બન્યો છે, જ્યાં એમ્સ નામની જે ક્લિનિંગ કેમિકલ બનાવતી કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. આગ લાગવાનું કારણ અકબંધ છે. જ્યાં ફેક્ટરીમાં આગ લાગવાની જાણ કે જ્યાં ફાયરને થતાં કાર્યવાહી કરવામાં આવી, તો આગથી અંદાજિત દસથી પંદર લાખ રૂપિયાનું નુકસાન. જ્યાં ફેક્ટરીમાં રહેલા અજાણ્યા ઇસમ દાઝ્યો, ઇજાગ્રસ્તને નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આગ લાગી કે લગાડવામાં આવી તેને લઈને પ્રશ્નાર્થ. જ્યાં અગાઉ લાગેલી આગમાં નથી કરાઈ કોઈ કાર્યવાહી, તો ફાયર સેફટી ન ધરાવતી કેમિકલ કંપની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. તો નવસારીમાં આગ લાગવાની ઘટના બની છે. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે, ત્યારે ફેક્ટરીમાં આગ લાગવાની જાણ થતાં ફાયરની ટીમ કાર્યવાહી કરવા પહોંચી ગઈ હતી.
કબીલપોર GIDC ખાતે મારું યુનિટ છે અને જ્યાં અમે હોમ ક્લિનિંગ પ્રોડક્ટ્સ બનાવીએ છીએ. અને આજે નિયમિત સમયથી અમે અમારી રીતે ફેક્ટરી બંધ કરી અને અમે ઘરે જતા હતા. તે દરમિયાન અમારી પાસે બાજુમાંથી એક ફોન આવ્યો કે ભાઈ, તમારી ફેક્ટરીમાં કંઈક આગ જેવું લઈ દેખાય છે. એટલે અમે તરત જ અમારી ફેક્ટરી પર પહોંચ્યા અને પહોંચીને અમે અમારી રીતે ખોલીને જોયું તો આગ જે કંઈ પણ લાગી હતી એને અમે અમારી રીતે ફાયર સેફ્ટીના અમારી પાસે જે પ્રિકોશન્સ હતા એને યુઝ કરીને અમે અમારી રીતે કાબુ મેળવવાની કોશિશ કરી અને ફાયર બ્રિગેડ પણ આવીને અમે સારો સહકાર આપી અને આગને કાબૂમાં લઈ લીધી. અને જે કંઈ પણ આ નુકસાન છે લગભગ દસથી પંદર લાખ રૂપિયા જેવું નુકસાન હશે અને આગળની તપાસ ચાલુ છે.